હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. દોસ્તો, આજે હું તમારી માટે લઈને આવી ચૂક્યો છું એક વિડીયો એડિટિંગ કરવાની નવી એપ્લિકેશન. ઓકે, તો આજે હું તમને એક એવી એપ્લિકેશન મિત્રો બતાવીશ જેની મદદથી તમે એકદમ આસાનથી સરળ રીતથી સ્ટેટસ વિડીયો તમે એડિટ કરી શકશો. જો તમને એડિટિંગ હજી સુધી ન બી ફાવતું હોય તો પણ તમે તેમાંથી વિડીયો બનાવી શકશો. ઓકે, તો વિડીયોને તમે અંત સુધી દેખજો. વિડીયોને લાસ્ટમાં તમને બતાવી દઈશ કે એપ્લિકેશન કઈ છે અને કેવી રીતે તેને ડાઉનલોડ કરવી. ઓકે, તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરું. તો મિત્રો સૌપ્રથમ આપણે તે એપ્લિકેશન અહીંથી ઓપન કરી લેશું. એટલે જોઈ શકો છો કંઈક આ પ્રકારની એપ્લિકેશન અહીંથી ઓપન થઈ ચૂકી છે. ત્યાર પછી અહીંથી જે સ્ટાર્ટ લખેલ છે તેના ઉપર અહીંથી ક્લિક કરીશું. તેને અહીંથી જે તમને કન્ટિન્યુ ઓપ્શન મળે છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો આ રીતે તમારી એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. તેને સૌપ્રથમ તો તમને અહીં જે ક્રિએટનું ઓપ્શન મળે છે તેના ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંથી પરમિશન અલાઉ કરી દેશું. તેન મિત્રો આપણી ઇમેજ અને વિડીયો બધા અહીંથી આવી જશે. ત્યાર પછી તમારે આની અંદર જે પણ ફોટામાંથી વિડીયો બનાવવો અથવા તો વિડીયોને એડિટ કરવું હોય તે વિડીયો અને ફોટા બધા અહીંથી આવી ચૂક્યા છે, તમારે તેને સિલેક્ટ કરી લેવાના રહેશે. ઓકે, તો હું અહીંથી તમને હાલમાં બતાવવા માટે અહીંથી જે ઇમેજ છે તે અહીંથી હું આ રીતે એડ કરી દઈશ. ઇમેજ એડ કર્યા પછી અહીંથી નેક્સ્ટ લખેલ છે તેના ઉપર ક્લિક કરીશું. એટલે કંઈક આ રીતે અહીંથી ડાયરેક્ટ જો ખોલી જશે. જોઈ શકો છો મિત્રો, આમાં તમને ઘણા બધા અહીંથી ઓપ્શન મળી જશે. જે અહીંથી એડિટ લખેલ છે, મ્યુઝિક છે, ઇફેક્ટ છે, ઓવરલે છે, ટેક્સ્ટ, ફિલ્ટર અને બીજા પણ મિત્રો ઘણા બધા તમને અહીં ઓપ્શન મળી જશે. ઓકે, અને મિત્રો તમે જોઈ શકો છો આની અંદર તમે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ પણ અહીંથી એડ કરી શકશો. સિમ્પલ તેના ઉપર અહીંથી તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે અહીંથી આ રીતે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ આવી જશે, જેને તમે ડાયરેક્ટ આ રીતે અહીંથી એક ક્લિકમાં સેટ કરી શકો છો. મિત્રો તમને આની અંદર બીજું જે પણ તમારે ઇફેક્ટ એડ કરવા હોય તો તમે જોઈ શકો છો અહીંથી બધા તમને ક્રોમા કીનું પણ ઓપ્શન મળી જશે. તમે જોઈ શકો છો ક્રોમા કી પણ તમે આમાં યુઝ કરી શકશો. ઓકે, તેના અહીંથી એનિમેશન છે, એડજસ્ટ, ફિલ્ટર, બેકગ્રાઉન્ડ અને જે ટાઈમ વધારી શકો છો, ક્રોપ કરી શકો છો અને તમને ઘણા બધા આની અંદર પ્લસ તમે આની અંદર જે પણ તમારે સોંગ એડ કરવાનું હોય તે સોંગ પણ તમે આની અંદર એડ કરી શકો છો માત્ર એક ક્લિકની અંદર. ઓકે, ત્યાં તમે જે આનું બેકગ્રાઉન્ડ છે તે પણ અહીંથી એડજસ્ટ કરી શકો છો કંઈક આ રીતે જોઈ શકો છો. ત્યાર પછી તમારે આની અંદર કંઈ બી ટેક્સ્ટ લખવું હોય તો ટેક્સ્ટ પણ તમે અહીંથી લખી શકો છો કંઈક આ રીતે જોઈ શકો છો. આ ટેક્સ્ટ અહીંથી લખી દીધું છે અને ટેક્સ્ટ તમારે જેટલામાં રાખવું હોય એટલામાં તમારે આની અંદર રાખી દેવાનું રહેશે. બાકીનું પાર્ટ તમે આની અંદર કટ પણ કરી શકો છો. ઓકે, તો જોઈ શકો છો મિત્રો કંઈક આ પ્રકારની એપ્લિકેશન છે, બેસ્ટ એપ્લિકેશન છે. તમને આમાં ઘણા બધા ઓપ્શન મળે છે અલગ અલગ. જો તમે એકદમ વિડીયો એડિટિંગ કરતા હજુ સુધી શીખી રહ્યા છો તો મિત્રો તમારા માટે બેસ્ટ એપ્લિકેશન છે, કારણ કે આમાં તમને ઘણા બધા એનિમેશન મળે છે, ઇફેક્ટ મળે છે, જેને તમે યુઝ કરી શકો છો. ત્યાર પછી લાસ્ટમાં તમે આ રીતે વિડીયોને એક્સપોર્ટ પણ કરી શકો છો.
એક્સપોર્ટ તમારે અહીંથી એક હજાર એંસીમાં એચડી વિડીયો કરી લેવાનો રહેશે. તેને એટલે તમે એક્સપોર્ટ, ત્યાર પછી એક્સપોર્ટ પણ તમે જેવો ક્લિક કરશો એટલે તમારો વિડીયો ડાયરેક્ટ અહીંથી સેવ થઈ જશે. તો મિત્રો, હવે બતાવો એપ્લિકેશન કઈ છે, તમારે કેવી રીતે તેને ડાઉનલોડ કરવાની રહેશે. તો સિમ્પલ મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ હશે, લખેલ હશે એપ એપ લિંક. સિમ્પલ તમારે તેના ઉપર ક્લિક કરી દેવાની રહેશે. મિત્રો, તમે તેના ઉપર ક્લિક કરશો એટલે પ્લે સ્ટોર પર આ એપ્લિકેશન અહીંથી આવી જશે, જે તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે તમારા મોબાઈલ પર. ઓકે, જોઈ શકો છો ફાઇવ મિલિયન કરતાં વધારે લોકોએ ડાઉનલોડ કરેલ છે અને ફોર પોઈન્ટ સેવનની રેટિંગ છે. ઓકે, તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દીધી છે, તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ઓકે, તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.